છો મિત્રો, અહીંયા આપણે જોવાના છે કે સ્માર્ટ રેશન કાર્ડ એટલે કે પીવીસીનું રેશન કાર્ડ કઈ રીતે કાઢવું. જે પહેલાંના સમયમાં કાગળિયા અને પૂઠાનું રેશન કાર્ડ આવતું હતું તે હવે અપગ્રેડ થઈને પીવીસીના રેશન કાર્ડ થઈ જશે. તમે ઘરે બેઠા પોતાનું પીવીસી સ્માર્ટ રેશન કાર્ડ મંગાવી શકો છો. તમે ઘરે બેઠા સ્માર્ટ રેશન કાર્ડ કાઢી શકો છો. ચાલો જોઈએ કે કઈ રીતે સ્માર્ટ પીવીસીનું રેશન કાર્ડ કાઢી શકીએ. અહીંથી આપણે પ્લે સ્ટોરમાં વયું જવાનું છે. અહીંયા તમારે સર્ચમાં વયું જવાનું છે. હવે અહીંયા લખવાનું છે મેરા રેશન ટુ પોઈન્ટ ઝીરો. હવે આ એપ્લિકેશનને અહીંથી તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. હવે અહીંથી તેને ઓપન કરી લેવાની છે. અહીંથી જે પરમિશન માંગે તેને તમારે અલો દઈ દેવાનું છે. હવે
આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.
અહીંથી તમારે જે પણ લેંગ્વેજ સિલેક્ટ કરવી હોય તેને તમારે સિલેક્ટ કરી લેવાની છે. આપણે આપણી માતૃભાષા ગુજરાતી સિલેક્ટ કરી લઈએ. હવે અહીંયા આગળ વધો ઉપર ક્લિક કરી લઈએ. અહીંયા શરૂ કરો ઉપર ક્લિક કરી લઈએ. હવે મિત્રો, અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારે બેનિફિશિયરી યુઝર ઉપર ક્લિક કરીને તમે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને પછી જે આ કેપ્ચા કોડ છે તેને તમારે અહીંયા દાખલ કરીને ઓટીપી વડે લોગિન કરો ઉપર ક્લિક કરી લેવાનું છે. તો તમે અહીંયા ક્લિક કરીને લોગિન થશો તો તમારે લોગિન નહીં થાય.
અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે તમારી લોકેશન છે તે શરૂ છે કે નહીં. જો બંધ હોય તો તે લોકેશન શરૂ કરી દેવાની છે.
હવે અહીંયા તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે જે તમે આધાર કાર્ડનો નંબર નાખ્યો તેની સાથે જે દસ આંકડાનો ફોન નંબર લિંક હશે તેના ઉપર ઓટીપી આવ્યો હશે, તે ઓટીપીને તમારે અહીંયા લખી લેવાનો છે. હવે અહીંયા ચકાસો ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા ઓટીપી વેરીફાઈ સક્સેસફુલી, અહીંયા તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારે ચાર આંકડાનો પિન સેટ કરી લેવાનો છે. અહીંયા ક્રિએટ નાવ ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા આગળ વધો ઉપર ક્લિક કરી લેવાનું છે. જે તમે ચાર આંકડાનો પિન લખ્યો તે પિન અહીંયા ફરીથી લખી લેવાનું છે. પછી અહીંયા ક્રિએટ એમ પિન ઉપર ક્લિક કરી લેવાનું છે. M PIN code has been saved, એટલે તમે જે પિન સેટ કર્યો છે તે પિન સેવ થઈ ગયો છે. અહીંયા ઓકે ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા પરમિશન ઉપર યસ દઈ દેવાનું છે. અહીંયા હવે તમારે સ્કીપ ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પીવીસીનું સ્માર્ટ રેશન કાર્ડ મને અહીંયા દેખાઈ આવશે. હવે અહીંયા તમે ગમે અહીંયા ક્લિક કરશો એટલે તેની પાછળની સાઈડનું તમને દેખાશે. અહીંયા મિત્રો, તમને રેશન કાર્ડના બધા સભ્યોનું લિસ્ટ દેખાઈ આવશે. અહીંયા તમારે ક્લિક કરીને તેને ડાઉનલોડ કરી લેવાનું છે. હવે અહીંથી તમારે ક્લિક કરીને તેને ડાઉનલોડ કરી લેવાનું છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સ્માર્ટ રેશન કાર્ડ છે તે મારે ડાઉનલોડ થઈ ગયું. હવે આને તમારે પીવીસી કોપી કરાવી લેવાની છે, એટલે તમારું સ્માર્ટ રેશન કાર્ડ પીવીસીમાં થઈ જશે.
જો આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઈબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.